વંદે બ્રહ્મપુરાધિપં શ્રી સહજા નંદમ ચ મૂલાક્ષરમ શ્રેયસ્કારણ સદ્ગુણૈકનિલયમ શ્રીપ્રાગજીં ભાવત. બ્રહ્મોપાસનધારકં ગુરુહરિં યજ્ઞં તથા યોગિનં પ્રીત્યેવં પ્રમુખં મહંતમનિશં શ્રીજી સ્વરૂપમ મુદા. મહિમાનો મહિમા પ્રવચનમાળામાં આજે 12મી નવેમ્બર 2024 મંગળવાર અને પ્રબોધિની એકાદશીના પરમ પવિત્ર દિવસે તમામ સંતો હરિભક્તોને મારા સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ. હેપી હેપી વચનામૃત દ્વિશતાબ્દી મહોત્સવ, હેપી હેપી પ્રમુખ સ્વામી મહારાજ શતાબ્દી મહોત્સવ. અતિ અગત્યનું વચનામૃત ગઢડા અંત્યનું 20મું આપણે સાંભળી રહ્યા છીએ. મહારાજ આપણને સૌને સ્વભાવ, પ્રકૃતિ અને વાસનાથી મુક્ત થવા માટે મુક્તાનંદ સ્વામીના પ્રશ્નના ઉત્તરમાં બતાવે છે કે ભક્તિ કરો તો મુક્તિ થાય, ભક્તિ કરો તો સ્વભાવ ટળે, ભક્તિ કરો તો વાસના બળે, ભક્તિ કરો તો પ્રકૃતિ નિર્ગુણ બની જાય. પણ એ ભક્તિ કેવી? આત્મનિષ્ઠા સહિતની ભક્તિની વાત કરી છે. દુનિયામાં ઘણા ઘણા ઉપાસકો છે, ઘણા ઘણા સંપ્રદાયો પણ છે, ભક્તિ સંપ્રદાય પણ છે, જ્ઞાન સંપ્રદાય પણ છે. ભક્તિ ઘણા બધા કરે છે, પણ મહારાજે કહ્યું કે આપણી ભક્તિ વિશુદ્ધ ક્યારે બને? આપણી ભક્તિ સંબંધી કોઈ પણ નાની મોટી ક્રિયાને ભક્તિ સંજ્ઞા મળે ક્યારે? જ્યારે એના પાયામાં અતિશય આત્મનિષ્ઠા દ્રઢ હોય ત્યારે.
દેહ ભાવે ભક્તિ કરવાવાળા દુનિયામાં ઘણા બધા છે અને અનંત જન્મની અંદર જુદા જુદા દેવો, અવતારો, દેવીઓની આપણે ભક્તિ કરી છે, પણ દેહ ભાવે કરી છે. ત્રણ દેહ, ત્રણ અવસ્થા અને ત્રણ ગુણોથી પર થઈને પોતાના આત્માને બ્રહ્મરૂપ માનીને ભગવાન પુરુષોત્તમ નારાયણની સ્વામી સેવક ભાવે ભક્તિ કરવાનો આદેશ અને સિદ્ધાંત મહારાજે આપણને આપ્યો છે. આત્મનિષ્ઠા સહિતની ભક્તિ કરવામાં આવે તો જીવ સાથે જડાયેલા પૂર્વજન્મના કર્મના પાશ લાગ્યા છે તે ટળી જાય, બળી જાય. આ વચનામૃતનો અંતિમ ભાગ મુક્તાનંદ સ્વામીએ જે પ્રશ્ન કર્યો અને મહારાજે જે ઉત્તર આપ્યો તે આપણે ફરીથી વાંચીએ છીએ. પછી મુક્તાનંદ સ્વામીએ પ્રશ્ન પૂછ્યો છે, હે મહારાજ, જીવ સાથે એકરસપણાને પામી રહ્યા એવા જે કર્મ, એને સ્વભાવ તથા વાસના કરીને તમે કહો છો, એ વાસનાને ટાળ્યાનો શો ઉપાય છે? પછી શ્રીજી મહારાજ બોલ્યા છે, એ વાસના ટાળ્યાનો ઉપાય તો આત્મનિષ્ઠા એ સહિત શ્રી કૃષ્ણ ભગવાનની ભક્તિ કરવી એ જ ભાસે છે. અને જો આત્મનિષ્ઠા વિના એકલી જ શ્રી કૃષ્ણ ભગવાનની ભક્તિ હોય તો જેમ ભગવાનમાં હેત કરે તેમ બીજા પદાર્થમાં પણ હેત થઈ જાય. માટે આત્મનિષ્ઠા સહિત ભક્તિ કરવી એ જ વાસના ટાળ્યાનો ઉપાય છે. મુક્તાનંદ સ્વામીના પ્રશ્નનો જવાબ આપતા મહારાજે કહ્યું કે વાસના ટાળવી હોય, સ્વભાવ બાળવા હોય, નિર્વાસનિક થવું હોય, બ્રહ્મરૂપ થવું હોય તો એના માટે આત્મનિષ્ઠા સહિતની ભગવાનની ભક્તિ કરવી. આપણે વચનામૃત વાંચીશું તો ઘણા બધા વચનામૃતોની અંદર મહારાજે ભગવાન તરીકે શ્રી કૃષ્ણ ભગવાનના નામનો ઉલ્લેખ કર્યો છે. આ જ્યારે મહારાજે વાતો કરી ત્યારે એ સમયના ગુજરાતમાં અને ભારતની અંદર ને આજે પણ લાખોની સંખ્યામાં વૈષ્ણવ સંપ્રદાયમાં શ્રી કૃષ્ણ ભગવાનની ભક્તિ કરવાવાળા ભક્તો છે. સમાજની અંદર સૌ કોઈના દિલ દિમાગની અંદર ભગવાન એટલે રામ અને ભગવાન એટલે કૃષ્ણ, આવી પ્રકારની દ્રઢતા બાળપણામાંથી ગળથુથીમાં નાખેલી.
મહારાજ અહીંયા આગળ શ્રી કૃષ્ણ ભગવાનના નામનો ઉલ્લેખ કરે છે, પણ એમાં સમજવાવાળા સમજી જાય છે. મહારાજે નામનો ઉલ્લેખ એટલા માટે કરવો પડે કારણ કે મનુષ્યકારે વિચરતું ભગવાન પુરુષોત્તમ નારાયણનું સ્વરૂપ સહજાનંદ સ્વામી રૂપે સૌની સામે બેઠું છે. એની જો વાત કરીએ તો મનુષ્યની અંદર મનુષ્ય રૂપમાં ભગવાન વિચરતા હોય, એમાં ભગવાનપણું જોવું અને ભગવાનપણાની પ્રતીતિ લાવવી ઘણી ઘણી કઠણ છે. આકાશમાં ભગવાન છે સૌ કોઈ માને અને એમાં કોઈને શંકા કુશંકા ન થાય. વૈકુંઠમાં, ગોલોકમાં ભગવાન છે એવી પ્રકારની વાતો સાંભળીએ એમાં પણ કોઈને શંકા કુશંકા ન થાય. પાષાણની, ધાતુની, ચિત્રામણની મૂર્તિ હોય એમાં પણ લોકોને ભગવાનપણાની પ્રતીતિ આવે. અક્ષરધામમાં ભગવાન સહજાનંદ સ્વામી મહારાજ બિરાજમાન છે એમાં પણ કોઈને શંકા કુશંકા ન થાય. પણ અક્ષરધામના અધિપતિ પરબ્રહ્મ સહજાનંદ સ્વામી મહારાજ વર્તમાન સમયમાં આપણને યોગી બાપા, પ્રમુખ સ્વામી અને મહંત સ્વામી મહારાજના રૂપમાં પ્રગટ અને પ્રત્યક્ષ મળ્યા છે એવી વાતો કરીએ તો લોકોના છાતીના પાટિયા બેસી જતા હોય છે. પ્રગટ હોય ત્યારે કોઈ ન જાણે રમાપતિની રીત, હરિકૃપાથી હરિજન જાણે જગત આંધળું ભીત. જગત આંધળું ભીત તે કેવું, ઉલટી નિંદા કરે એવું. રામાવતારની અંદર એ કાર્યકારણ મર્યાદા પુરુષોત્તમનો અવતાર, એ સમયમાં રામચંદ્રજી ભગવાને ઐશ્વર્ય પ્રતાપ ઓછું બતાવ્યું છે. એમનું જીવન મર્યાદાયુક્ત હતું, સંયમયુક્ત હતું. તેમ છતાં પણ એમાં ભગવાનપણાની પ્રતીતિ લાવવાવાળા કેટલા? શ્રી કૃષ્ણ ભગવાનના સમયમાં પણ ટચલી આંગળી ઉપર, પોતાની ટચલી આંગળી ઉપર પર્વત, ગોવર્ધન પર્વત તોડ્યો હતો. બકાસુર, ધેનુકાસુર, આ બધાનો ઉદ્ધાર પણ કર્યો હતો. પૂતનાનો ઉદ્ધાર કર્યો, કાલીનાગનું દમન કર્યું. અરે કંસને, શિશુપાલને, દંતવક્રને, આ બધાનો ઉદ્ધાર કર્યો, દ્વારિકા વસાવી. તેમ છતાં પણ એના કુળની અંદર રહેલા જે લોકો હતા એ પણ શ્રી કૃષ્ણ ભગવાનને ભગવાન તરીકે ઓળખી શક્યા નથી.
ઘણાનો પ્રશ્ન એ હોય છે કે સહજાનંદ સ્વામી મહારાજ પોતે સર્વ અવતારના અવતારી પરબ્રહ્મ પુરુષોત્તમ નારાયણ છે, તો પછી એમણે પોતાનું નામ કેમ નથી કહ્યું? અમુક જગ્યાએ મહારાજે પોતાના સ્વરૂપની અદ્ભુત વાતો કરી છે. મધ્યનું 9 લો, મધ્યનું 13 લો, અંત્યનું 39 લો, ઘણા બધા વચનામૃતોની અંદર શ્રીજી મહારાજે વાત તો કરી છે, પણ બહુધા મધ્યમવર્તી વિચાર રાખીને સૌ કોઈને પેટમાં પચે એટલા માટે મહારાજે શ્રી કૃષ્ણ ભગવાનના નામનો ઉલ્લેખ કરીને વાત કરી કે એમની ભક્તિ કરવી. શિક્ષાપત્રીમાં શ્રી કૃષ્ણ ભગવાન એનું ભજન કરવું, એની ભક્તિ કરવી એ આપણા ઉપાસ્ય છે. આવી બધી વાતો એટલા માટે કરી છે. મંગલાચરણના પહેલા શ્લોકની અંદર શિક્ષાપત્રી લખવાવાળા સહજાનંદ સ્વામી મહારાજ પોતે લખે છે, વામે યસ્ય સ્થિતા રાધા શિષ્ય યસ્યાસ્તિ વક્ષસી વૃંદાવન વિહારમ તમ શ્રી કૃષ્ણ હૃદય ચિંતયે. લોકોને સીધો પ્રશ્ન એમ થાય કે તમે જેને ભગવાન માનો છો એ સહજાનંદ સ્વામી શિક્ષાપત્રીના પહેલા શ્લોકની અંદર શું લખે છે? વામે યસ્ય સ્થિતા રાધા શિષ્ય યસ્યાસ્તિ વક્ષસી, જેના હૃદયમાં લક્ષ્મીજી છે, ડાબે પડખે રાધાજી છે, વૃંદાવનમાં વિહાર કરવાવાળા શ્રી કૃષ્ણ ભગવાનને હું હૃદયમાં ચિંતન કરું છું. આવો પ્રકારનો પ્રશ્ન નાખે એટલે આપણને ગડમથલ થાય. શાસ્ત્રોની વાતો ઘણી અટપટી હોય છે, જો સમજતા આવડે તો સારું, બાકી શાસ્ત્ર અને શસ્ત્ર વાપરતા આવડે તો જ સારા, નહીતર તો એ આપણા શરીરના અંગને કાપે, આપણો મોક્ષ પણ બગાડે. એટલા માટે મહારાજે કહ્યું છે સત્શાસ્ત્રો પણ સત્પુરુષની પાસેથી સમજવા. કોના અનુસંધાનમાં, કોની આગળ, કેવો સમુદાય હતો, કેવું વાતાવરણ હતું, કેવી પ્રણાલિકા અને કેવા રીતિનીતિ હતા, સમાજની રહેણી કહેણી કેવી હતી, સમાજ કોને માનતો હતો, આ બધાનું પરિપ્રેક્ષ્યમાં આપણે જોઈને તપાસ કરીએ ત્યાર પછી ખ્યાલ આવે કે મહારાજે શ્રી કૃષ્ણ ભગવાનના નામનો ઉલ્લેખ કેમ કર્યો. મહારાજે એ પણ કહ્યું, રસ્તામાં શિવાલયાદિક મંદિર આવે તો આદરપૂર્વક એનું પ્રણામ કરવા. વિષ્ણુ શિવો ગણપતિ પાર્વતી ચ દિવાકર એતાહ પૂજ્યતયા માન્ય દેવતા પંચમામકે. આ પાંચ દેવો અમને માન્ય છે. મહારાજે મધ્યમવર્તી માર્ગ સ્વીકાર્યો છે. જ્યાં જ્યાં જે તે દેવનું પ્રધાનપણું હતું ત્યાં ત્યાં તે તે દેવોની મૂર્તિઓની પ્રતિષ્ઠા કરી.
અને એ પ્રતિષ્ઠા કરતી વેળાએ પણ મહારાજના હૃદયમાં જે બ્રહ્મરૂપ થઈને પરબ્રહ્મની ભક્તિ કરવી, અક્ષર પુરુષોત્તમ સિદ્ધાંત તો વણાયેલો જ છે. વડતાલમાં લક્ષ્મીનારાયણ પધરાવ્યા, રાધારમણ પધરાવ્યા, ગોપીનાથ પધરાવ્યા, સિદ્ધેશ્વર મહાદેવ પધરાવ્યા, અમદાવાદમાં નરનારાયણ પધરાવ્યા. આ બધાની પાછળનો હેતુ એટલો છે કે નારાયણની સેવા કરવા માટે તમારે નર સમાન થવું પડે. રામની સેવા કરવાની હોય તો સીતાજીના જેવી આધ્યાત્મિકતા તમને વરવી જોઈએ. શ્રી કૃષ્ણ ભગવાનની સેવા કરવી હોય તો રાધાજી જેવા ભક્ત થવું પડે. એમ પરબ્રહ્મ પુરુષોત્તમ નારાયણની ભક્તિ કરવી હોય તો અક્ષર સમાન આધ્યાત્મિકતા તમારે કેળવવી પડે. તો શ્રીજી મહારાજે આ વચનામૃતની અંદર એ વાત કરી કે શ્રી કૃષ્ણ ભગવાનની ભક્તિ કરવામાં આવે કે અથવા પ્રગટની ભક્તિ કરવામાં આવે, એ ભગવાનને સર્વોપરી માનીને ભક્તિ કરવામાં આવે, કરતા હરતા માનીને ભક્તિ કરવામાં આવે, સદા સાકારને દિવ્ય માનીને ભક્તિ કરવામાં આવે, અને એ ભગવાન ગુણાતીત સંત દ્વારા પૃથ્વી ઉપર પ્રગટ છે એવી રીતે માનીને ભક્તિ કરવામાં આવે તો આપણા સ્વભાવ, પ્રકૃતિ, વાસના ટળે બળે. આના અનુસંધાનમાં વિશેષ વાતો આપણે આવતીકાલના પ્રવચનમાં સાંભળીશું. તમામ સંતો હરિભક્તોને મારા સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ.